કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ દરબારગઢ કચ્છમાં અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી એક મહિના સુધી પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી અહીંના વડીલ એવા સંત શિરોમણી શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી, મહંત સંત શિરોમણી શ્રી ધર્મ વત્સલદાસજી સ્વામી, કોઠારી સ્વામી શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોની નેજા હેઠળ અનુજ્ઞાથી તે તે હરિભક્તો અને બાઈ ભાઈ બધાએ સાથે મળી અને વિવિધ પ્રકારના અનેક, અત્યારે જ્યારે હિંડોળા પર્વ ચાલી રહ્યું છે ત્યારે એ હિંડોળા સજાવી અને ભગવાનને ખૂબ પ્રસન્ન કરે છે, રાજી કરે છે. હેતના હૈયાથી હરીને હિંચોડવાનું આ મહાન પર્વ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનના સમયથી એ ચાલ્યું આવે છે અને મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના તે તે મંદિરોમાં આ રીતે પૂજનીય સંતો અને હરિભક્તો સાથે મળી અને હિંડોળા ઉત્સવ ઉજવે છે. સાથે સાથે પવિત્ર શ્રાવણ માસ જ્યારે ચાલે છે ત્યારે શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા વિરચિત શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની કથાનું પાંચ દિવસથી એ કથામૃતનું એ રસપાન પૂજનીય સંતોના સાનિધ્યમાં હરિભક્તો સમગ્ર કચ્છના તે તે હરિભક્તો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને માણી રહ્યા છે. ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન, શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણજી બાપા શ્રી અને નાદવંશીય પરંપરા ગોપાળાનંદ સ્વામી બાપા, નિર્ગુણદાસજી સ્વામી બાપા, ઈશ્વર બાપા, ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા, આ પરંપરાનો આખો ઇતિહાસ વીસ હજાર કરતા પણ વધારે શ્લોકોનો સંસ્કૃત ગ્રંથ, એ ગ્રંથની દર વર્ષે આ ભુજ ખાતે ચાતુર્માસની કથાનું આયોજન કરવામાં આવે છે અને આ રીતે આ મીડિયા દ્વારા સમાજને, આમ સમાજને આ સંદેશો પહોંચે, કારણ કે ભગવાન અને ભગવાનના સત્પુરુષોના જે લીલા ચરિત્રો છે એનું શ્રવણ કરવાથી જીવાત્માને હંમેશા શાંતિ શાંતિ વર્તે છે. તો આજના પાવન દિવસે બધા જ ભગવાન બાપા સ્વામી બાપાને પ્રસન્ન કરવાને માટે, રાજી કરવાને માટે આજે બહુ મોટી સંખ્યામાં અહીંયા હરિભક્તો ઉપસ્થિત રહી કથા વાર્તાનું શ્રવણ કર્યું હતું અને હિંડોળાના દર્શન કરવા માટે પણ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ.